દર્શક મિત્રો, ઉનાળાની ઋતુ આવી ગઈ છે, ઉનાળાની સિઝન હવે આવી રહી છે. એવા સમયે આપણે ખૂબ જ મહત્ત્વની વાત એ છે કે આપણને ખબર હોવી જોઈએ કે ઉનાળામાં જેમ આપણને પણ પાણીની ખૂબ જરૂર પડે તેમ આપના પશુને પણ પાણીની ખૂબ જરૂરિયાત પડતી હોય છે ઉનાળાની સિઝનમાં. અને એમ પણ પશુના શરીરમાં પાણીનું શું મહત્ત્વ છે, પાણી કેટલું આપવું જોઈએ, પાણી આપવાથી શું થશે, નહીં આપવાથી નિયમિતપણે પશુને શું તકલીફો થતી હોય છે, એના વિશેની તમામ માહિતી આજે આપણે આ વિડીયોમાં લેવાની છે. આમ તો ખૂબ જ સરળ ટોપિક કહેવાય, કોઈ એટલું વિચારે પણ નહીં કે પાણીથી શું થવાનું છે, કદાચ એકાદ બે ટાઈમ ઓછું અપાઈ ગયું તો પણ, એના ઉપર જ હું ધ્યાન દોરવા માટે તમારા બધાનું આ વીડિયો બનાવી રહ્યો છું. નમસ્કાર દર્શક મિત્રો, મને તો આપ ઓળખતા જ હશો, હું છું ડૉક્ટર ભૌમિક પંચાલ, આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. આજે સમજીશું પાણીનું મહત્ત્વ પશુના શરીરમાં. એક પશુના શરીરમાં જેટલું મહત્ત્વ ખોરાકનું છે એટલું જ મહત્ત્વ પાણીનું છે. વાછરડા, વાછરડી, ઉછરતા પશુઓ, દુધાળ ગાય કે ભેંસ, આ બધાના શરીરમાં જો પાણી ઓછું આપવામાં આવે તો પાચન ક્રિયા પર ખૂબ માઠી અસર પડતી જોવા મળતી હોય છે. ઉનાળાની ઋતુમાં પાણી જો ઓછું આપવામાં આવે પશુને તો તેને આફરો કે અપચો થઈ શકે છે, વાગોળવાની ક્રિયા મંદ પડતી જણાય છે. આપણે જોઈએ કે પાણી શરીર ઉપર શું શું અસરો કરી શકે છે, પાણી શરીરમાં કેમ જરૂરી છે. તો જે પાણી છે તે શરીરનું તાપમાન જાળવી રાખવામાં મદદ કરે છે, શરીરના અલગ અલગ અંગોમાં થતી પાચન ક્રિયાની મદદ એમાં તે મદદરૂપ થતું હોય છે, શરીરના જુદા જુદા ભાગોમાં પોષક તત્વોને તેની જરૂરિયાત મુજબ પહોંચાડવામાં મદદ કરે છે, લોહીના પરિભ્રમણમાં એટલે કે લોહી શરીરમાં પૂરતા અમાઉન્ટમાં પહોંચી શકે તેના માટે પાણી મદદરૂપ થતું હોય છે, શરીરમાં રહેલા સ્ત્રાવોનું વાહન તથા શારીરિક પ્રક્રિયાઓમાં પણ પાણી મદદરૂપ થતું હોય છે. શરીરનો જે કચરો, જે શરીરનો જે બધો બગાડ કહેવાય કે જે ખાધા અને ખોરાકની પાચન ક્રિયા થયા પછી જે બધો કચરો વધે, વેસ્ટેજ, તેને શરીરના બહાર એટલે કે પેશાબ મારફતે, પરસેવા મારફતે શરીરની બહાર કરવામાં પણ પાણીનું ખૂબ જ મહત્ત્વ છે. પશુને તેમના શરીરના કદ, વજન, ઊંચાઈ એવા અલગ અલગ પરિબળોના મારફતે દરેક પશુને પાણીની જરૂરિયાત અલગ અલગ રહેતી હોય છે. ઉનાળામાં ખાસ કરીને જોઈએ તો લીલો ચારો ખૂબ જ ઓછો મળતો હોય છે, તેના લીધે પશુને પાણીની આવશ્યકતા વધારે રહેતી હોય છે. મિત્રો, સૂકા ચારા અને ખાણદાનમાં જે આપણે ઉનાળામાં આપતા હોઈએ છીએ તેની અંદર એક અભ્યાસ મુજબ જોઈએ તો તેની અંદર પાણીનું પ્રમાણ દસ ટકા, દસ ટકા એટલે કે ના બરાબર હોય છે, તે નહિવત પ્રમાણમાં કહેવાય. તો આવા પશુઓને ઉનાળાની અંદર પાણી યોગ્ય પ્રમાણમાં જરૂરથી આપવું જોઈએ. પશુના શરીરની પાચન ક્રિયા સારી રીતે થવા માટે એક અભ્યાસ મુજબ રોજનું પશુને પિસ્તાલીસથી પચાસ લીટર શુદ્ધ પાણી પીવા માટે આપવું જોઈએ.
ઉનાળાની અંદર ઠંડુ પાણી આપવું જોઈએ અને શિયાળાની અંદર હૂંફાળું પાણી પીવા માટે આપવું જોઈએ. ગાય કે ભેંસને નોર્મલી પિસ્તાલીસથી પચાસ લીટર જેમ વાત કરીએ એટલું તો આપવાનું જ રહેશે. એના સિવાય જો આપનું પશુ દુધાળ પશુ હોય, સારું એવું દૂધ ઉત્પાદન આપતું હોય તો એક લીટર દૂધ ઉત્પાદન બરાબર બે લીટર પાણી એક્સ્ટ્રા એને આપવું જોઈએ. મતલબ કે જો પશુ એક લીટર દૂધ આપે છે તો બે લીટર એક્સ્ટ્રા પાણી, બે લીટર દૂધ આપે છે તો ટુ ઇન્ટુ ટુ મતલબ કે બે ગુણ્યા બે એટલે કે ચાર લીટર પાણી, ત્રણ લીટર આપતું હોય તો છ લીટર પાણી. એ પ્રમાણે પશુને નિયમિતપણે એક્સ્ટ્રા પાણી તેને પીવા માટે આપવું જોઈએ. મિત્રો, કેટલી વાર ગરમીની અંદર પશુઓનું તરવાઈ જવું સામાન્ય બની જતું હોય છે. ખૂબ જ ગરમી હોય એટલે પશુ તરવાઈ જતું હોય છે, તો આવું ના થાય એના માટે પણ પાણી પૂરતા અમાઉન્ટમાં આપવું જોઈએ. પશુને પૂરતું પાણી જોઈએ ત્યારે મળી રહે તેવી વ્યવસ્થા ગોઠવવી જોઈએ. વાતાવરણની અનુકૂળતા અને ઠંડી પ્રમાણે પાણી ઓછું અને વધતું પશુઓ પીતા હોય છે, તો એ પ્રમાણે તેમને સગવડતા આપવી જોઈએ. પશુને શુદ્ધ પાણી, સ્વચ્છ પાણી આપવાથી દૂધ ઉત્પાદનમાં દસ ટકા જેટલો વધારો પણ મેળવી શકાય છે. પશુને જ્યારે સગવડ થાય, જ્યારે એને જરૂર પડે પશુને ત્યારે પાણી મળી રહે એવી વ્યવસ્થા કરવી જોઈએ. ખાસ કરીને ભેંસોને ઉનાળામાં પાણીની જરૂરત વધારે પડતી હોય છે, તો ભેંસો માટે આ વ્યવસ્થા ખૂબ જ ઝીણવટપૂર્વક કરવી જોઈએ. મિત્રો, ભેંસ એ પાણીનું પશુ છે. એવું કહેવાય કે ભેંસને પાણી વધારે ગમતું હોય છે. તે નોર્મલી જ્યારે છૂટી ફરતી હોય ત્યારે તો પાણી અને કાદવ કીચડમાં આડોટવાનું પણ પસંદ કરતી હોય છે, પણ આપણા ત્યાં બાંધેલી હોય એટલા માટે જ્યારે દોહવાની થાય એના પહેલાં એકવાર એને નવડાવવી જોઈએ કે જેનાથી તેનું દૂધ ઉત્પાદન સારું મળી રહે. આપણને ઉનાળામાં ગમે ત્યારે પાણીની જરૂરત પડતી હોય છે, તેમ પશુઓને પણ પાણીની જરૂરિયાત પડતી હોય છે. ચોવીસ કલાક પશુઓને પૂરતા અમાઉન્ટમાં ને જ્યારે જરૂરત પડે ત્યારે પાણી મળી રહે તેવી વ્યવસ્થા કરવી જોઈએ. વિદેશમાં તો આપણે જોઈએ તો અત્યારે એવા પણ તબેલા બનાવી દીધા કે જ્યારે પશુ મોં અડાડે ત્યારે પાણી સીધું આવી જતું હોય છે સેન્સરવાળી પ્રક્રિયાથી. તો અહીંયા તો આપણે એ શક્ય નથી, પણ જો શક્ય હોય તો ચોવીસ કલાક બહાર ખુલ્લા હવાડા બનાવવા જોઈએ પાણીના, કે જેથી જ્યારે પશુને જરૂરત પડે ત્યારે જઈને હવાડામાંથી પાણી પી શકે. જો આપના ગામની અંદર અથવા તો આપના તબેલાની અંદર હવાડો બનાવ્યો હોય પાણીનો, તો દર મહિને હવાડાની અંદર ચૂનો ધોળી દેવો જોઈએ, જેનાથી હવાડો સ્વચ્છ રહે, તેની અંદર બેક્ટેરિયાનો વિકાસ ના થાય, પાણીની અંદર લીલું ના વળે અને ચોખ્ખું પાણી પશુને પીવા મળી રહે. એ માટે દર મહિને હવાડાની અંદર ચૂનો લગાવી દેવો જરૂરી છે. પશુ કદાચ થોડા ટાઈમ માટે ખોરાક વગર તો રહી શકશે, પણ જો નોર્મલી પશુને કન્ટિન્યુઅસ આઠથી દસ દિવસ સુધી પાણી ના મળે તો પાણી વગર પશુનો જીવ જઈ શકતો હોય છે. એટલા માટે પાણીની ચોવીસે કલાક વ્યવસ્થા કરી રાખવી ખૂબ જ જરૂરી છે. એક સ્ટડી મુજબ, એક અભ્યાસ મુજબ એવું જાણવા મળ્યું છે કે પશુને ઉનાળામાં ઠંડુ પાણી અને શિયાળામાં જ્યારે ખૂબ ઠંડી હોય ત્યારે હૂંફાળું પાણી જો આપવામાં આવે તો પશુના દૂધ ઉત્પાદનમાં ખૂબ જ વધારો જોવા મળતો હોય છે. પશુ નોર્મલ સિઝન કરતાં ઉનાળાની અંદર એંસી ટકા વધારે પાણી પીતું હોય છે, એટલે પાણીની આવશ્યકતા ખૂબ જ જરૂરી હોય છે. મિત્રો, પશુને હાઈ પ્રોટીનવાળું દાણ જો ખોરાકમાં આપવામાં આવે તો દુધાળ ગાય કે ભેંસનું જે પાણીનો વપરાશ હોય તે વધી જતો હોય છે. સૂકો ચારો ફક્ત મળતો હોય ત્યારે પણ પાણી પશુને વધારે જોઈતું હોય છે. સામાન્ય રીતે ગાય કે ભેંસને તેના કદ, વજન અને ખોરાક તેમજ હવામાન મુજબ શિયાળામાં ઓછામાં ઓછું પંદરથી પચીસ લીટર અને ઉનાળામાં વધુમાં વધુ પચાસથી સાઠ લીટર પાણીની પણ જરૂરિયાત પડતી હોય છે. મિત્રો, એક અગત્યની ખૂબ સરસ માહિતી તમારા બધા માટે લઈને આવ્યો છું કે જાનવરને પ્રતિદિન લીટરમાં કયા વર્ગના પ્રાણીને કઈ સિઝનમાં એટલે કે શિયાળામાં અને ઉનાળામાં કેટલા પાણીની જરૂરિયાત રહેશે તેના વિશે એક ખૂબ જ સરસ મસ્ત કોઠો જે હવે અત્યારે તમને તમારી સ્ક્રીન ઉપર દેખાશે. જરૂરત લાગે તો એનો સ્ક્રીનશોટ લઈ લો અને તમારા તબેલાની અંદર લગાવી દો, જેથી તમને પણ ખ્યાલ આવે કે પશુને કેટલું પાણીની જરૂરિયાત રહેતી હોય છે. તો જુઓ, નાના વાછરડા કે વાછરડીને શિયાળાની અંદર પ્રતિદિન પાંચથી દસ લીટર પાણીની જરૂર પડે અને ઉનાળાની અંદર દસથી વીસ લીટરની. મોટા વાછરડા વાછરડીને પંદરથી વીસ લીટર શિયાળામાં અને ત્રીસથી ચાલીસ લીટર ઉનાળામાં. ગાય કે ભેંસ જે વસુકેલી, જેને એવું કહેવાય કે ડ્રાય થઈ ગઈ હોય, વસુકી ગઈ હોય, તેવી ગાય કે ભેંસને પ્રતિદિન શિયાળામાં ત્રીસથી પાંત્રીસ લીટર અને ઉનાળામાં પચાસથી સાઠ લીટર. જે આપણી ગાય કે ભેંસ દૂધની હોય, સારું એવું દૂધ ઉત્પાદન આપતી હોય અને દૂધ ચાલુ હોય એવી ગાય કે ભેંસને શિયાળામાં ચાલીસથી પચાસ લીટર, ઉનાળાની અંદર સાહીઠથી પાસઠ લીટર પાણીની જરૂરિયાત પડતી હોય છે. આ પશુને કેટલું પાણી જોવશે તેની માહિતી છે. તો આમ પશુપાલક મિત્રો, તમને જણાવ્યું તેમ પશુને ચોવીસ કલાક પાણી મળી રહે તેવી વ્યવસ્થા કરજો. ઉનાળાની અંદર પશુને પાણીના લીધે તકલીફો ના થાય, ડિહાઇડ્રેશન ના થાય ને ગરમી ના લાગે તેવી વ્યવસ્થા જરૂર કરજો. આવી જ અવનવી માહિતી હું તમારા બધા માટે લાવતો હોઉં છું. વીડિયો ગમે તો લાઈક જરૂર કરી દેજો. આવી જ અવનવી પશુપાલનને લગતી હું માહિતી લાવું છું, તો જો તમને આવી ગમતી હોય માહિતી તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આવી જ અવનવી માહિતી હું પહોંચાડતો હોઉં છું, તેથી આ વિડીયોની લિંક પણ તમારા દરેક પશુપાલન ગ્રુપોમાં શેર જરૂર કરી દેજો. નવા વિડીયોમાં મળીશું એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.